Chalala માં માનવ મંદિર ખાતે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ ઉત્સવની ધામધૂમપૂર્વકની ઉજવણી કરવામાં આવી. Chalala માં આવેલ માનવ મંદિર ખાતે હર્ષ અને ઉલ્લાસ સાથે ભક્તિભાવ અને યજ્ઞ અને પૂજાવિધિ કરવામાં આવેલી હતી. શ્રી કૃષ્ણ જન્મોત્સવની પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી. નંદ ઘેરા આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કીના નાદ સાથે સમગ્ર ચલાલા શહેર ગુંજી ઉઠેલું હતું. આ કાર્યક્રમ યોજવામાં આવતા માનવ મંદિર પરિવારે ભારે જહેમત ઉઠાવેલી હતી.
વસુદેવ વસુદમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુમ. જય શ્રી કૃષ્ણ. ત્રિવેણી સંગમ માનવ મંદિર ચલાલા દ્વારા આયોજિત આ પવિત્ર શ્રાવણ માસ અંતર્ગત શ્રી રાધાકૃષ્ણ મંદિરના સાનિધ્યમાં આજે આ જન્માષ્ટમીના મહાપર્વ નિમિત્તે આ દિવ્ય બધા ભાવિક ભક્તો સાથે મળી અને મહા ભગવાનનો જન્મ ઉત્સવ ઉજવાયો છે. અને